બે હજાર ચોવીસના એવોર્ડનું ભવ્ય અને વ્યવસ્થિત આયોજન તારીખ આઠ માર્ચ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ થી દસના સમયમાં ગાંધીનગર સ્થિત નારાયણી હાઇટ્સ ખાતે નોમિનેટ થયેલા gujarati film અને તેમના કલાકારોને સન્માનિત કરવા માટે બોલિવૂડના પણ જાણીતા કલાકારોની હાજરીમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બહુ જ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક પ્રેક્ષકોએ કાર્યક્રમમાં આનંદ માણવા માટે પહોંચ્યા હતા અને આ સફળ સંચાલનને સૌ કોઈએ બિરદાવ્યા હતા. જેમાં જે કલાકારો પોતાની કારકિર્દીમાં હાલ નવા નવા આયામો સર કરી રહ્યા છે, પોતાની કલાકારીથી લોકોના મન મોહી રહ્યા છે, તે કલાકારોને એવોર્ડ થકી સન્માનવામાં પણ આવ્યા હતા. આ કાર્યક્રમમાં જે મુખ્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા તેમણે પણ મુખ્ય હાજરી આપીને આ કાર્યક્રમની વિશેષતાઓ વિશે જાણકારી આપી હતી ને જે એવોર્ડ મેળવનાર કલાકારો છે તેમણે આ કાર્યક્રમ વિશે શું વાત કહી છે. એક એવોર્ડ એ ન માત્ર એવોર્ડ પરંતુ તેમના જીવન માટે પણ ખૂબ જ મહત્ત્વની વસ્તુ માનવામાં આવતી હોય છે. એક કલાકારને બિરદાવવા માટે આ પ્રકારે એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવતા હોય છે. ત્યારે શું કહી રહ્યા છે આ મામલે કાલે ત્યારે શું કહી રહ્યા છે આ મામલે કલાકારો તે સાંભળી લો.
ઓકે, મારું નામ રિયા સોલંકી છે અને એક્ટ્રેસ ને મોડલ છું અને લાસ્ટ ફાઇવ યરથી લોકો મને એટેન્ડ કરે છે, મતલબ અ, અ, બોલાવી રહ્યા છે gifa માટે અને એના માટે હું થેન્ક્સફુલ છું અને અહીંયા આવીને મને બહુ સારું લાગી રહ્યું છે. મોડલિંગ મેં લેકમેનું બી કરેલું છે, લોટસનું બી કરેલું છે અને મેં ઘણા બધા અ, મતલબ નાના મોટા મૂવીઝ છે એમાં બી મતલબ એડ એડવર્ટાઇઝ વગેરે બી કરેલું છે. આગળ તો બસ ઓપોર્ચ્યુનિટીઝ ગ્રેબ કરીશ, જેવી મને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળે એ. જીફામાં આવવાથી લોકો લાઈક લાસ્ટ યર બી મતલબ લોકો કે લોકોનો સારો રિસ્પોન્સ મળે છે, લોકો અ, નવા નવા પ્રોજેક્ટ માટે એપ્રોચ કરી રહ્યા છે, તો જીફામાં આવવાથી ઘણો બધો ફાયદો થાય છે.
અત્યારે જે આપણે ગુજરાતી મૂવી બને, પણ આપણે ગુજરાતી યંગ જનરેશન અમુક લોકો મૂવી જોવા જવા- જતા નથી, પણ એના માટે તમે શું કહેવા માંગશો?
અ, હું એના માટે એવું કહેવા માગું છું કે અમ, પહેલાંનું તમે જુઓ અને અત્યારના તમે મૂવીઝ વગેરે જુઓ, હ્યુજ ડિફરન્ટ છે. આપણે નવી નવી ટેકનોલોજી લાવી રહ્યા છીએ, ઓકે, અને આપણા એક્ટરો જેટલા પણ છે એ એફર્ટ્સ વગેરે લગાવી રહ્યા છે, રાઈટ? તો આપણે પણ એ- એ લોકોને સપોર્ટ કરવો જોઈએ, એ લોકોને અ, મતલબ એપ્રિશિએટ કરવું જોઈએ અને જવું જોઈએ, સપોર્ટ કરવો જોઈએ. આપણે જે ગુજરાતી આપણું કલ્ચર છે એને આપણે સપોર્ટ કરવો જોઈએ.
મારું નામ જાહ્નવી ચૌહાણ છે.
અને આપ અહીંયા આવ્યા છો, શેના માટે આવ્યા છો?
હમ. અ, હું gifa દર વર્ષે અટેન્ડ કરું છું અને of course everybody is very good friends અને આ વખતે બહુ સારી નોમિનેશનમાં મારા બહુ સારા ફ્રેન્ડ્સ બધા હતા, તો ડેફિનેટલી એમને સપોર્ટ કરવા જ આવી હતી, સો
કે આપની કોઈ મૂવી કે કશું આવી છે?
યસ, નેક્સ્ટ આ યરમાં મારી ત્રણ ફિલ્મો રિલીઝ થઈ રહી છે, so I hope for the best.
Okay, અને તમારી મૂવી વિશે કંઈ જણાવશો કે તેના માટે છે?
અ, મારી એક ફિલ્મ શુભ સાંજ રિલીઝ થઈ રહી છે, જે અમે લંડનમાં શૂટ કરી હતી. There is another two film જે ઓલમોસ્ટ મેમાં રિલીઝ થવાની છે, સો it's surprise, તો યા.
અત્યારેની ગુજરાતી જે મૂવી બને છે, બરોબર, કે એની અંદર અમુક લોકો ગુજરાતી મૂવી જતા જોવા માટે જતા નથી, પણ એ જોવા માટે જાય તો એના માટે પબ્લિકને શું કહેવા માંગશો તમે?
આપણે પબ્લિકને એટલું જ કહીશું કે તમે ફિલ્મ જોવા જશો તો આપણી ગુજરાતી ભાષા જળવાઈ રહેશે. આપણી ભાષાને માન આપો, આપણી ભાષાને આગળ વધાવો. જે રીતે બીજી બોલિવૂડ છે કે સાઉથ છે કે આ બધી ઇન્ડસ્ટ્રી એટલા માટે જ ગ્રો કરે છે because they respect their language, so we should, so yeah.
અને gifa એવોર્ડ માટે તમે શું કહેવા માંગશો, gifa એવોર્ડ માટે?
GIFA gifa award તો અ, નવા નવા ટેલેન્ટ્સને એ લોકો અ, સારું પ્લેટફોર્મ આપે છે, એ લોકોને એન્કરેજમેન્ટ મળે છે અને આવી રીતે જ જીફાએ સારું કામ કરતા રહેવું જોઈએ. સો ગુડ વર્ક.
ઓકે, અને અત્યારની યંગ જનરેશનને મૂવીમાં કંઈ એન્ટ્રી લેવી હોય કે આગળ વધવું હોય તો એના માટે શું કરી શકે?
મહેનત કરતા રહો, બીજાની વાતોમાં નહીં આવો. મહેનત કરતા રહેશો તો એક ને એક દિવસ કોઈક તમને જરૂર નોટિસ કરશે.
મેડમ, તમારું ઇન્ટ્રોડક્શન આપશો?
અ, મારું નામ રૂપા દિવેટિયા અને હું પચાસ પંચાવન વર્ષથી ખાલી એક્ટિંગ કરું છું. એના સિવાય મને કશું જ નથી આવડતું. એટલો મારો પરિચય છે.
અને gifa એવોર્ડમાં તમને શું લાગે છે અને એના માટે શું કહેશો?
બધાને એ જ કહું છું કે એક ગુજરાતી ગુજરાતીનું સન્માન કરે, એની કલાની કદર કરે, એને પ્રોત્સાહન આપે, એનાથી વધારે શું જોઈએ જિંદગીમાં? પૈસા તો માણસ કમાય છે, પણ આ રીતે નામ અને એક સંતોષ મળે છે, એનો આનંદ છે.
બેન, દર્શકોને ગુજરાતી પિક્ચર જોવા જવા માટે શું?
દર્શકોએ પહેલાં તો ગુજરાતી બોલતા શીખવું જોઈએ. ગુજરાતી પિક્ચરો શું કામ નહીં જોવા? તમને શું કામ એમ લાગે કે ગુજરાતી નીચું છે? તમને તમારી ભાષા માટે ગર્વ કેમ નથી? હું તો આજથી લગભગ ત્રીસ ચાલીસ વર્ષથી આ માટે લડું છું કે ગુજરાતી હોવાનું ગર્વ તમારામાં હોવું જોઈએ. બીજી લેંગ્વેજના લોકો, મરાઠી, બંગાળી, તમે જુઓ, એ લોકો મદ્રાસી પોતાની ભાષા, પોતાના પિક્ચરો, પોતાના લોકોને વખાણે છે. એ હું એવું નથી કહેતી, હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે, એનું માન સન્માન થવું જ જોઈએ, પણ આપણી ભાષાને નીચી કરીને નહીં. માને નીચી કરીને માસીને મળવા ન જવાય.
તમારો પરિચય જણાવશો?
અ, મારું નામ ઉર્વશી હરસોરા છે અને બધા ઓળખે છે મને because હું એક્ટ્રેસ જ છું.
ઓકે, અને આજે gifa એવોર્ડમાં આવ્યા છો એના વિશે કંઈ કહેવા માંગશો?
gifa એવોર્ડ વિશે મારે વધારે એક્સપ્લેન કરવાની જરૂર જ નથી, બધાને જ ખબર છે. બહુ જ સરસ આયોજન હોય છે હર વર્ષે અને આ વર્ષે તો એનાથી પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે અને નવા ટેલેન્ટોને સન્માનિત કર્યું છે, તો બહુ જ સરસ કામ કરી રહ્યા છે હેતલભાઈ અને અરવિંદભાઈ તથા એની આખી ટીમ. તો ઝીફામાં આવીને મને તો બહુ જ મજા આવી અને ઓફકોર્સ હવે તમે લોકો જે નથી આવ્યા એ લોકો ટીવી પર જોઈને પણ ખૂબ મજા લેશો.
અને હજી
સોરી, મારું નામ છે કરિશ્મા. I I have attended first time GIFA award, તો બહુ સારું એક્સપિરિયન્સ હતું. એ જોઈને સારું લાગે છે કે આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આટલી આગળ વધી રહી છે અને આપણે સપોર્ટ કરી રહ્યા છે એઝ અ ઓડિયન્સ અને એઝ અ એક્ટર એક્ટર અને બધાને અહીંયા જોઈને બહુ સારું લાગ્યું. તો હું એ જ આશા રાખું છું કે આગળ પણ આમ જ બધા આગળ વધતા રહે અને આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને આપણે સપોર્ટ કરતા રહીએ અને આપણે બોલિવૂડ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પણ સાથે આગળ કમ્પેર કરીને જોઈએ તો હમણાં એક વશ મૂવી પણ હતું, જેને આ લોકોએ કન્વર્ટ કરીને બોલિવૂડમાં પણ હમણાં લાવ્યા છે. તો એ જોઈને આપણને એક અ, અ, વધારે મોટિવેશન મળે છે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહુ આગળ વધી રહ્યું છે. તો એ જોઈને બહુ સારું લાગ્યું અને it was very nice experience. Thank you.
मैं फिल्म डायरेक्टर हूँ।
कौन सी फिल्म के डायरेक्टर?
मैंने इससे पहले एक फिल्म बनाया था लाओ लगन है लोचा। अभी मेरी एक फिल्म आ रही है हिंदी, जो पीएम नरेंद्र मोदी जी के ऊपर बनाई गई है, एक नया सवेरा।
आज gifa में आए हो, क्या फील है?
gifa में मैं तो स्पेशली मैं वेट करता हूँ हर साल कि gifa कब हो। मैं स्पेशली मुंबई से आया हूँ और मैं वेट करता हूँ कि कब gifa हो और मैं जाऊँ।
आगे आने आने वाली जो मूवीज है, उसकी उसकी क्या है?
बस अब दो तीन महीने के बाद रिलीज होगी वो फिल्म, उसका वेट कर रहे हैं हम लोग।
और इसमें टारगेट कौन सा?
स्टार कास्ट मोदी जी के डुप्लीकेट ही है।
ક્રિમિનલ લોયર છું. અ, gifa જે જીફાની સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છું, નવ વર્ષથી. અ, હું વન ઓફ the jury રહી ચૂકેલો છું જીફામાં અને હેતલ ઠક્કર અને અરવિંદ વેગડા મારા બહુ જ અંગત મિત્રો છે, એટલે I am the eye witness. GIFA જે ડે બાય ડે ગ્રો કરી રહ્યું છે એની માટે શબ્દો ઓછા છે મારી માટે gifa માટે.
બસ, મને આ ગમે છે જોવાનું.
I'm doing modeling, acting also.
तो फिर भी क्या इंडस्ट्रीज में?
Modeling कर रही हूँ and acting also in serials and movies.
gifa में पहली बार आए आप?
Yes.
पहले भी आए हो?
No, it's my first.
That in और क्या फील कर रहे हो आप?
Feeling very good.
Riva Rach અને આ વર્ષે જીફામાં નોમિનેટ થઈ છું best actor female film Ram Bharose માટે, તો I am excited to attend GIFA Awards.
તમારું ઇન્ટ્રોડક્શન આપો.
મનોજ હાંડા, હું રુદ્રાક્ષ પ્રોડક્શન્સનો માલિક છું અને આપણે અમદાવાદ અને મુંબઈ હેન્ડલ કરીએ છીએ અને એમાં event, celebrity management, movie promotions અને પ્રોડક્શન્સ બધું કામ કરું છું. અને અત્યારે અપકમિંગ મારી મૂવી છે શસ્ત્ર કરીને, જેમાં એઝ સપોર્ટ આર્ટિસ્ટ મેં કામ કર્યું છે. અને ફૂલ સ્ટોપ કરીને મૂવી છે જેકીભાઈ પટેલની, જે બે બે મે રિલીઝ થવાની છે. આ બે પ્રોજેક્ટ છે. પ્લસ આપણે પ્રાઇડ પ્લાઝા હોટલ છે, એમનું પીઆર અને ઇવેન્ટ્સનું કામ હું કરું છું. અને શેરાબાઈ છે, જે રુદ્ર આર્યન ઇવેન્ટ્સના માલિક છે, એ પણ મારા પાર્ટનર. એ બધા મારી ડિટેલ્સ. અને gifa એવોર્ડ્સમાં આવીને મને બહુ સારું લાગે છે. અરવિંદભાઈ અને હેતલભાઈ બહુ જૂના ફ્રેન્ડ છે અને એઝ અ ફેમિલી મને ટ્રીટમેન્ટ થાય છે, બહુ સારું.
સર, આપણે ગુજરાતી પબ્લિકને જે છે, અમુક લોકો હાલની તારીખમાં ગુજરાતી મૂવી જોતા નથી થિયેટરોમાં જઈને.
હમ.
એના માટે તમે શું કહેશો?
ગુજરાતી મૂવી જોવા માટે પબ્લિકને ખાલી એવું જ કહીશ કે તમે બોલિવૂડને બધું સપોર્ટ આપે છે, પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને પણ સપોર્ટ આપો, કારણ કે હવે હવે જે કન્ટેન્ટ છે એ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં બહુ સારા અને સારી લેવલ પર ગ્રો થાય છે. તમે જેમ અત્યારે જો છેલ્લી મૂવી જે હતી વશ, એનું રીમેક અજય દેવગને બનાવ્યો છે પેનોરમા ફિલ્મ્સમાં, એ બહુ મોટી વાત છે. તો એટલા માટે હું બધાને કહું કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી સપોર્ટ કરો, એનાથી ગુજરાતી ઇન્ડસ્ટ્રી આગળ અને સારું લેવલે આવે.
ત્રિવેદી, એક્ટર તરીકે છેલ્લા પચીસ વર્ષથી ગુજરાત ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલો છું અને gifa જ્યારથી શરૂ થયું ત્યારથી એટેન્ડ કરતો આવ્યો છું. આ નવમું વર્ષ છે successfully. So first of all, જીફાની entire ટીમને કોંગ્રેચ્યુલેટ.
અને બીજું સર કે અત્યારે યંગ જનરેશનને કદાચ મૂવીમાં એન્ટ્રી લેવી હોય કે ડ્રામા કરવો, એના માટે તમે શું કહેવા માંગશો?
આ ટેલેન્ટ માટે કોઈ ઓપ્શન નથી. If you have talent, so proper વેમાં અત્યારે હવે પહેલાં કરતાં ઘણા બધા એડવાન્સ ટેકનોલોજી, સોશિયલ મીડિયાની સાથે તમે વધારે જલ્દીથી મીડિયા સુધી પહોંચી શકો છો. બટ વન ટિપ્સ યંગ જનરેશનને કે આ જે બહારથી જે દેખાય છે ગ્લેમર, માત્ર ગ્લેમરને જોઈને જો આવવાનું વિચારતા હોય શોર્ટ ટર્મ, તો સોરી ટુ સે, એ એના માટે નથી. પેશન જોઈએ, તમારી અંદર ટેલેન્ટ હશે તો એને બહાર લાવવા માટે અને પ્લેટફોર્મ સુધી પહોંચાડવા માટે તમને કોઈ નહીં રોકી શકે. સો હાર્ડવર્ક તો છે જ ઈચ એન્ડ એવરી ફિલ્ડમાં, આમાં પણ એટલું જ છે. But first you deserve and decided your goal. All the best for new generation. Welcome.
બીજું, હાલની તારીખમાં ગુજરાતી મૂવી કોઈ પ્રિફર કરતા નહીં કે જોવા માટે જતા નથી, એના માટે તમે શું કહેવા માંગશો?
જતા નથી એના બીજા ઘણા બધા ફેક્ટર છે અને એ ચર્ચા કરવા માટે ઘણો બધો સમય જોઈએ, કારણ કે પ્રાઇમ ટાઈમ સ્ક્રીન નથી મળતા, સસ્ટેન કરવા માટે ટાઈમ નથી મળતો. એટલે એક એક્ઝામ્પલ આપું તો દર શુક્રવારે બે ફિલ્મો, એક ફિલ્મ નવી ગુજરાતી રિલીઝ થવા માટે લાઇનમાં હોય છે. હવે કોઈ ફિલ્મ ચાલી અને તમારું ફેમિલી કે તમે ડિસાઇડ કરો છો કે આપણે આ ફિલ્મ જોવા જવું છે, ત્યાં સુધી નેક્સ્ટ વીક સુધીમાં એ ફિલ્મ ઉતરી જાય છે, because of બીજી ફિલ્મો ક્યુમાં છે, ફિલ્મ સારી હોવા છતાં. તો આવા ઘણા બધા ટેકનિકલ ઇસ્યુઝ અને પ્રોબ્લેમ છે, એના હિસાબે અ, ગુજરાતી ફિલ્મ સસ્ટેન નથી કરી રહી. બાકી day by day Gujarati film એટલું ક્વોલિટી વર્ક થઈ રહ્યું છે, નવા કન્ટેન્ટ સાથે અ, કામ થઈ રહ્યું છે. આ વખતેના gifa એવોર્ડમાં ઈચ એન્ડ એવરી કેટેગરીમાં એટલી ટફ કોમ્પિટિશન હતી, સો એમાંથી પણ જેને વિનર બેસ્ટ હતો એને વિનર આપવામાં આવ્યા છે. સો ક્વોલિટી તો સારી બની જ રહી છે, પણ બીજા ઘણા બધા સરાઉન્ડિંગ ફેક્ટર કામ કરે છે, ગુજરાતી ફિલ્મ સુધી ઓડિયન્સ નથી પહોંચતો એના માટે. સો એના માટે આપણે બધા ભેગા થઈને પ્રયત્ન કરવાના. Thank you.
આ જીફા એવોર્ડમાં જે કલાકારોને એવોર્ડ થકી સન્માનિત કરવામાં આવ્યા છે તે આ કલાકારો છે, જેમાં તેમણે પોતાની કલાકૃતિથી એક નવું કીર્તિમાન સર્જ્યું છે, લોકોમાં એક આકર્ષણનું કેન્દ્ર ઊભું કર્યું છે અને તેના જ કારણે તેઓ આ બાબતના હકદાર પણ બન્યા છે. તેમનામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. GIFA દ્વારા દર વર્ષે આ પ્રકારે કલાકારોને પ્રોત્સાહિત કરવા માટે, તેમનો ઉત્સાહ વધારવા માટે આવા એવોર્ડના આયોજનો કરવામાં આવતા હોય છે. ત્યારે ત્યારે આ કલાકારોએ એવોર્ડ મેળવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.